કેશોદ તાલુકાના મહંત સિમરોલી ગામમાં ગ્રામ પંચાયત અને કેશોદ તાલુકા પંચાયત દ્વારા નિવૃત્ત ફૌજી પર થયેલ અન્યાય. Story report by Jagdish Yadav, Junagadh સાથે કેમેરામેન રાવલિયા મધુ.
હું કરમટા રામાભાઈ લક્ષ્મણભાઈ, ગામ બાવા સિમરોલી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મારા પિતાને સો ચોરસ વાર પ્લોટ સરકારશ્રી દ્વારા મળેલો હતો. એમાં એ ઓગણીસો એંસીમાં મળેલો હતો. અત્યારે મારી પાસે એના બધા પુરાવા હોવા છતાં હું વારંવાર અરજી કરેલી છે તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતમાં, અને મેં એના કાગળિયા પણ એના આપેલા છે અરજી દ્વારા. છતાં પણ એ લોકો કંઈ એની ઉપર કાર્યવાહી કરતા નથી. અને મારા અત્યારે જે મારા ફાધરને ચોત્રીસ નંબર પ્લોટ મળેલો હતો, એના ઉપર બીજા એ સમયે બાંધકામ કરીને રહે છે. એને સરકારશ્રી દ્વારા કોઈ હુકમ એટલા ઉપરથી જિલ્લા પંચાયતમાંથી હુકમ થાય છે, તાલુકા કલેક્ટર ઓફિસેથી હુકમ થાય છે, છતાં પણ એ લોકો ઉપર કંઈ તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત એના ઉપર કંઈ કાર્યવાહી કરતી નથી. જેથી કરીને હું આ ન્યૂઝ ચેનલ દ્વારા માધ્યમથી આ લોકોને જાણ કરું છું કે અત્યારે ને બીજા નંબરમાં કે મારા ગામમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થઈ ગયેલ છે, એ બાબતે પણ મેં અરજી કરેલી છે. જેથી કરીને એમાં પણ ગ્રામ પંચાયત અને તાલુકા વિકાસ તાલુકા પંચાયત બે બંને મળી અને મિલીભગતથી કોઈ કાર્યવાહી કરતા નથી. જેથી કરીને મેં આત્મવિલોપનની અરજી પણ આપેલી છે. અને જો આ કામ ઉપર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો છેલ્લે હું એવા પગલાં ભરીશ. અને જે આમાં ગુનેગાર હશે, સરકારી કર્મચારી કે અધિકારી કોઈ પણ ગુનેગાર હશે કે ગામના કોઈ પણ એવા જો આમાં સંડોવાયેલા હશે, એ બધાના નામ જો હું સુસાઇડ not લખી અને પછી હું આગળનું પગલું ભરીશ, તો એમાં સરકારને જવાબદારી રહેશે બધી.